નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. Rajkot ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગમાં અઠ્યાવીસથી વધુ લોકોના મૃત્યુ થયા અને આ મૃત્યુ થયા બાદ, આ દુર્ઘટના બાદ રાજ્યની જનતામાં આક્રોશ છે. આ આક્રોશ બાદ પોલીસે ફરિયાદ તો દાખલ કરી, પણ તેમાં માત્ર ગેમ ઝોનના માલિકોના નામ દાખલ કરતા સરકાર ઉપર દબાણ વધ્યું અને હવે સરકાર એસઆઈટી એટલે કે જે રચના કરવામાં આવી છે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ, તે હવે તે સમયના અધિકારીઓ સામે પણ કડક પગલાં લે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અમે આપને જણાવી દઈએ કે Rajkot ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડમાં તપાસ તેજ બની છે. હવે રાજકોટના અધિકારીઓ સામે પણ કડક કાર્યવાહી થાય તેવા સંકેત મળી રહ્યા છે. આગની ઘટના સમયે Rajkot શહેરમાં ફરજ બજાવતા ત્રણ આઈપીએસ અને એક આઈએએસ અધિકારીની સામે આજે કાર્યવાહી થાય તેવી શક્યતા છે. આજે ગાંધીનગર ખાતે રાજ્યના ડીજીપી આ તમામ અધિકારીઓની પૂછપરછ કરશે. રાજ્યના પોલીસ વડાએ આજે અધિકારીઓને ગાંધીનગરનું તેડું આપ્યું છે, એટલે કે તેઓને ગાંધીનગર બોલાવ્યા છે. ઉપરાંત રાજ્યની સીઆઈડી ક્રાઇમ દ્વારા પણ આ ઘટનાની તપાસ કરવામાં આવી રહી છે અને સીઆઈડી ક્રાઇમ દ્વારા rajkot fire બ્રિગેડના ચીફ ફાયર ઓફિસરને પણ ગાંધીનગર બોલાવવામાં આવ્યા છે, એટલે કે તેની સીઆઈડી ક્રાઇમ તપાસ કરશે. આપને જણાવી દઈએ કે Rajkot ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં ટ્રાન્સફર કરાયેલા અધિકારીઓને ડીજીપીનું તેડું આવતા ફફડાટ ફેલાયો છે. બદલી કરાયેલા આઈએએસ આનંદ પટેલ અને ત્રણ આઈપીએસ અધિકારી રાજુ ભાર્ગવ, વિધિ ચૌધરી અને સુધીર કુમાર દેસાઈની આજે ગાંધીનગર ડીજીપી ઓફિસમાં ડીજીપી પૂછપરછ કરશે વિકાસ સહાય. તેના માટેની આખી એક પ્રશ્ન બેંક તૈયાર કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે રાજ્યના ડીજીપી વિકાસ સહાય આ ચારેય અધિકારીઓની પર્સનલી એટલે કે સિંગલ પૂછપરછ કરશે. પૂછપરછ માટે ખાસ પ્રશ્નો પણ તૈયાર કરી દેવામાં આવ્યા છે કે આ અધિકારીઓએ જ્યારે આગ લાગી ત્યારે તેની જવાબદારી શું હતી અને કઈ જવાબદારીમાંથી તેઓ છટક્યા. આપને જણાવી દઈએ કે આ અધિકારીઓ ઘટના સમયે Rajkot શહેરમાં ફરજ બજાવતા હતા. ગેમ ઝોનને મંજૂરી આપવાના મુદ્દે તેમની પૂછપરછ કરવામાં આવશે. મતલબ સાફ છે કે Rajkot અગ્નિકાંડ મુદ્દે હવે સરકાર આકરા પાણીએ છે. રાજકોટની પોલીસની સામે અધિકારીઓ જે છે જવાબદાર, તેની સામે એસઆઈટી કડક પગલાં ભરશે તેવી શક્યતા છે. કારણ કે એસઆઈટીના અધ્યક્ષ સુભાષ ત્રિવેદીએ પહેલા જ પ્રતિક્રિયા આપી દીધી હતી કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, જે પણ દોષિત હશે તેમાં રાજકોટના આઈપીએસ હોય, આઈએએસ હોય, Rajkot મહાનગરપાલિકાના કર્મચારી હોય કે કોઈ પણ હોય, તે તમામ લોકોની સામે જો દોષિત હશે તો કાર્યવાહી કરવામાં આવશે.
Rajkot T R P અગ્નિકાંડમાં રાજ્યની સીઆઈડી ક્રાઇમ દ્વારા પણ ઊંડી તપાસ શરૂ કરવામાં આવી છે. સીઆઈડી ક્રાઇમ દ્વારા rajkot fire બ્રિગેડના ચીફ ફાયર ઓફિસર આઈવી ખેરને સમન્સ મોકલી દેવામાં આવ્યું છે અને ખેરને ગાંધીનગર ખાતે સીઆઈડી ક્રાઇમની ઓફિસે હાજર રહેવા સમન્સ આપી દેવામાં આવ્યું છે. ફાયર એનઓસી મુદ્દે સીઆઈડી ક્રાઇમ તેમની ઊંડી પૂછપરછ કરી શકે છે. મતલબ સાફ છે કે જેટલા અધિકારી છે તે તમામ અધિકારીઓ સામે હવે ગાળિયો કસાઈ રહ્યો છે. આપને જણાવી દે કે આ મુદ્દે રાજ્ય સરકારે પહેલેથી સાફ કરી દીધું છે કે રાજકોટની ઘટનાએ ગુજરાત અને દેશને હચમચાવી દીધો છે. આ એક બેદરકારી છે, આ એક માનવ સર્જિત હત્યાકાંડ કેમ ન હોઈ શકે? રાજ્ય સરકારની સામે વિપક્ષો સતત આ સવાલ ઉઠાવી રહ્યા છે અને તેથી જ માનવામાં આવે છે કે રાજ્ય સરકાર આ વખતે જે પણ જવાબદાર અધિકારીઓ હશે, તે આઈએએસ હોય કે આઈપીએસ હોય, તે તમામ સામે પગલાં લેશે. બીજી તરફ કેન્દ્રના ગૃહમંત્રી અમિત શાહ પણ આવતીકાલે rajkot આવી રહ્યા છે. તે રાજકોટમાં ટૂંકું રોકાણ કરશે અને ત્યારબાદ સોમનાથ જવા રવાના થશે અને રાજ માનવામાં આવે છે કે rajkot અગ્નિકાંડને લઈ તેઓ અધિકારીઓ સાથે ટૂંક સમયની સમીક્ષા બેઠક કરી શકે છે અને કોની બેદરકારીથી આ કાંડ સર્જાયો અને ઘટના માટે કોણ કોણ જવાબદાર છે તેની પણ તેઓ માહિતી કદાચ મેળવી શકે છે. ઉપરાંત તેઓ મૃતકોના પરિવાર સાથે મુલાકાત કરે તેવી શક્યતા છે. કેન્દ્રીય ગૃહમંત્રીની આ મુલાકાત બાદ આ અધિકારીઓ સામે મોટી કાર્યવાહીના સંકેત મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગઈકાલ આવતીકાલે આવશે, તેઓ સોમનાથ જશે, તેની પહેલા rajkot ખાતે ટૂંકું રોકાણ કરશે, અગ્નિકાંડની માહિતી મેળવશે અને માનવામાં આવે છે કે આજે અધિકારીઓની પૂછપરછ થશે, આવતીકાલે અમિત શાહ આવશે અને ત્યારબાદ આ અધિકારીઓ સામે મોટી કાર્યવાહીના સંકેત હવે રાજ્ય સરકાર એસઆઈટી તરફથી મળી રહ્યા છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે હું ફરી એકવાર આવીશ, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.